ફતેપુરા તાલુકાના લીમડીયા ગામે બિરસા મુંડા ભવન દાહોદથી નીકળેલા રથનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. આદિવાસી ભીલ સમાજમાં થતા ખોટા ખર્ચા અટકાવવા બિરસા મુંડા ભવન દાહોદથી નીકળેલો રથ ફતેપુરા તાલુકાના વિવિધ ગામોમાં ફરી રહ્યો છે, ત્યારે આજે ચોથા દિવસે આ રથ લીમડિયા ગામે આવી પહોંચતા લીમડિયા ગામના ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે લીમડિયા ગામના સરપંચ શ્રી, માજી તાલુકા સભ્ય તેમજ વડીલ ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જોવા મળ્યા. લીમડિયા ગામમાં રથની સાથે આવેલા પ્રવીણ પારગી આદિવાસી સમાજમાં ચાલતી લાહ પ્રથાની ચર્ચા કરતા જણાવ્યું હતું કે બાપ દાદા વખત આદિવાસી ભીલ સમાજમાં લાહ પ્રથા ચાલતી, જેથી સૌ પરિવારના કુટુંબના ભેગા મળી ગમે તે કાર્ય કરતા મદદની ભાવનાથી કરતા હતા. લાહ પ્રથાથી લગ્ન પ્રસંગમાં ભોજન બનાવવાનું, પાણી ભરવાનું તેમજ મહેમાનોને જમાડવાનું વગેરે કામો સમાજના માણસો ભેગા થઈ કરતા હતા, જેથી પરિવારમાં કુટુંબમાં પ્રેમભાવ હતો. આજે ચોથા દિવસે આ રથ ફતેપુરાના નાની રેલ, લીમડિયા, કરોડિયા, વડવાસ અને ડુંગર જેવા ગામોમાં ફરી દાહોદ, પંચમહાલ, મહીસાગરની આદિવાસી પંચ દ્વારા તૈયાર કરવામાં બંધારણની ઝીણવટપૂર્વક સમજણ આપવામાં આવી અને લોકોએ સંમતિ પણ આપી હતી. આ રથ ફતેપુરા તાલુકાના ડુંગર ગામે આવી પહોંચતા દાહોદના માજી સાંસદ પ્રભાબેન તાવિયાડ દ્વારા પોતાના વતનમાં ડુંગર ગામે ગ્રામજનો સાથે સ્વાગત કરવામાં આવ્યું અને લીમડિયા ગામે રથના સારથી પ્રવીણ પારગીએ જણાવ્યું હતું કે આદિવાસી ભીલ સમાજમાં લગ્ન પ્રસંગોમાં તથા અન્ય પ્રસંગોમાં લાહ પ્રથા ચાલતી હતી. લાહમાં પરિવારના કુટુંબના ભાઈઓ મદદમાં જતા ત્યારે કુટુંબમાં પરિવારમાં પ્રેમ ભાવ રહેતો હતો. લગ્ન પ્રસંગમાં લાહમાં સૌ કુટુંબના ભાઈઓ આવતા અને ભેગા થઈ ભોજન બનાવતા અને ખવડાવતા હતા. ત્યારે આજે આ લાહ પ્રથા બંધ થવાના કારણે પણ આપણા સમાજમાં ખર્ચા વધી રહેલા જોવા મળી રહ્યા છે. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.